જે સાહિત્ય ભારત અને ભારતીયતાને વ્યક્ત કરતું હોય.
અગર તમે કોઈ સાહિત્યિક પ્રવૃત્તિ કરવા માંગો છો, તમે કોઈક BOOK લોન્ચ કરવા માંગો છો,
ગમતું હોય એને ગુંજ્યું ન કરીએ, ગમતાનો કરીએ ગુલાલ. આવો મનોરથ છે કે આવતા 3 વર્ષમાં ભારતભરમાં 100થી વધારે આવા આઉટલેટ એ થવા જોઈએ. ભીતરના ભડકાને બહાર કેમ કાઢું, આ દુનિયા સળગી જશે બીક છે. બળબડતી જ્વાલાઓ આભને આંબી જશે તો સૂરજ સળગી જશે બીક છે.
આજે તમને મારે બાળપણની વાત કરવી છે કે જ્યારે બાળપણમાં આપણે ઉનાળુ વેકેશન, લાંબુ ઉનાળુ વેકેશન પૂરું કરીને નવા સત્રમાં જ્યારે દાખલ થતા હતા ત્યારે તમને યાદ હોય તો પુસ્તકોની સુગંધ, જે નવા પુસ્તકો ઘરમાં આવતા હતા એ પુસ્તકોની સુગંધ જેણે માણી હશે એ અત્યાર સુધીની એની જિંદગીમાં એ પુસ્તકોની સુગંધ યાદ રાખતો હશે. પુસ્તકોની સુગંધ એ જાણે મિટ્ટી કી સુગંધ, જે વરસાદ, પહેલો વરસાદ પડે અને માટીમાંથી જે ભીની સોંધી ખુશ્બુ પેદા થાય એ જે સુગંધ હોય એના ઇક્વિવલન્ટ આ પુસ્તકોની સુગંધ છે. કમનસીબે આજના ડિજિટલ જમાનામાં, આજના મોબાઈલના જમાનામાં આપણે એ સુગંધને ધીમે ધીમે વિસ્મૃતિમાં મોકલી રહ્યા છે. આપણે એ સુગંધથી ઘણા દૂર થઈ રહ્યા છે. આજે તમને પુસ્તકોની દુનિયાની એક અલગ જ જગ્યાનો મારે પરિચય કરાવવાનો છે. અત્યારની પેઢી પોતાનું જે પણ રીડિંગ હોય એ યા તો મોબાઈલમાં વાંચે છે, કિન્ડલ પર વાંચે છે, ટેબ્લેટ્સ પર વાંચે છે, પણ પુસ્તકોને ફિઝિકલ સ્વરૂપમાં હાથમાં લઈને જે વાંચીએ એની એક અલગ જ મજા હોય છે, એનો એક અલગ જ પ્રભાવ હોય છે. તો આજે હું પુસ્તકોની એક જબરદસ્ત જગ્યાએ તમને લઈને આવ્યો છું. પુસ્તકોની દુનિયાની સફરે હું તમને લઈ જવાનો છું. તો આવો મારી સાથે એક પુસ્તકોની એક અલગ જ દુનિયામાં. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKANT VAGHELA અને ખબર અમદાવાદ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે હું જે પુસ્તકોની દુનિયાની વાત કરતો હતો તે છે અમદાવાદમાં થલતેજ વિસ્તારમાં આવેલો એક BOOK STORE, જેનું નામ છે યુથ ઉપનિષદ. યુથ ઉપનિષદ પોતાની રીતે એક અલગ જ પુસ્તકની દુનિયા છે, અલગ જ માહોલ છે. એ માહોલથી પરિચિત કરાવવા માટે હું આજે તમને યુથ ઉપનિષદમાં લઈને આવ્યો છું.
તમે યાદ કરો, તમે છેલ્લે ક્યારે કોઈ BOOK હાથમાં પકડી હતી અથવા કોઈ નોવેલ વાંચી હતી? તમે એ પુસ્તકનો સંસ્પર્શ માણ્યો હશે, એ તમે યાદ કરો અને આજની આ જે દુનિયા છે પુસ્તકોની એમાં કનેક્ટ થાવ એવી જ મારી ઈચ્છા છે. હું અત્યારે યુથ ઉપનિષદના સ્ટોરમાં આવેલો છું અને યુથ ઉપનિષદ શું છે અને એની આખી એની પાછળની વાતો હું અત્યારે તમને કરી રહ્યો છું. અમદાવાદમાં ઘણા બધા BOOK STORE છે, BOOK શોપ્સ છે. યુથ ઉપનિષદ એમાં કઈ રીતે અલગ પડે છે?
મારું નામ દીપક વાઘાણી, યુથ ઉપનિષદ બાય તત્વમસી ઇન્ટરનેશનલ. આ એક પ્રયાસ છે કે ભારત અને ભારતીયતાને આવતી પેઢી, આવતી જનરેશન સુધી લઈ જવાનો અને એ સાહિત્યના માધ્યમથી. શશિકાંતભાઈ, સૌથી પહેલાં તો તમને ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે આટલો સરસ વિષય પસંદ કર્યો છે જે લોકો સુધી જવો જોઈએ. યુથ ઉપનિષદનું ઓલરેડી એક આઉટલેટ ભુજની અંદર છે, છેલ્લા 2 વર્ષથી ચાલે છે. આપણી પાસે 10,000થી વધારે ભારત અને ભારતીયતાને વ્યક્ત કરતા હોય એવા પુસ્તકોનું કલેક્શન છે, જેનો આ બીજો આઉટલેટ અત્યારે આપણે અમદાવાદમાં શરૂ કર્યો છે. અને આવો મનોરથ છે કે આવતા 3 વર્ષમાં ભારતભરમાં 100થી વધારે આવા આઉટલેટ એ થવા જોઈએ. અહીંયા કને મુખ્યત્વે આપણી જે માતૃભાષા અને આપણી રાષ્ટ્રભાષા છે, ખાસ કરીને Gujarati અને Hindi અને એની સાથે સંસ્કૃત, આના પુસ્તકો છે અને એની સાથે અંગ્રેજીના પણ એટલા જ સાહિત્ય છે. અંગ્રેજીમાં એવું સાહિત્ય જે સાહિત્ય ભારત અને ભારતીયતાને વ્યક્ત કરતું હોય, તો આવા પ્રકારના આપણી પાસે, જેમ કે તમે અહીંયા જોઈ શકશો કે રાષ્ટ્રીય વિચારધારાને અનુકૂળ આપણી પાસે અંગ્રેજીમાં ખૂબ મોટું કલેક્શન છે. આપ અહીંયા આવશો તો આપણે ગ્રાઉન્ડ ફ્લોરની અંદર જેમ કે બાયોગ્રાફી છે, તો બાયોગ્રાફીમાં આપને ભારતના બહુ બધા એવા કેરેક્ટર છે કે જેમને કારણે આ ભારત ભારત થયેલો છે. આપ જ્યારે અહીં આવો છો ત્યારે આપને અહીં દરેક પ્રકારના વિષય જ્યાં આપણને રુચિ છે એ દરેક પ્રકારના વિષયના પુસ્તકો મળી શકે છે. જેમ કે અલગ અલગ ચારિત્ર દર્શન છે, બાયોગ્રાફી છે, ફિક્શન છે, નોન ફિક્શન છે, કવિતાઓ છે. આપણને જે પણ પસંદ હોય, આપણને જો મોટિવેશનલ પસંદ છે તો આપણા માટે મોટિવેશનલ પણ છે.
અમારો ઉદ્દેશ્ય એવો છે કે આપણે વાંચતા થઈએ અને એનાથી વધુ સારી વાત કે કેવું શ્રેષ્ઠ વાંચન આપણી પાસે છે, આપણા દેશ પાસે કેટલું શ્રેષ્ઠ સાહિત્ય છે, એનું અહીં આપણને એક પ્રદર્શન જોવા મળશે. આપણે ઇતિહાસમાં તો એવું સાંભળેલું છે કે આપણી પાસે નાલંદા અને તક્ષશિલા જેવી વિદ્યાપીઠો હતી અને આવો આપણો ભવ્ય ઇતિહાસ રહેલો છે. પણ હવે શું, આવનારી પેઢી માટે શું? તો આ એક નાનકડો ભગીરથ પ્રયાસ છે, આ એક નાનકડો દીપ પ્રગટાવેલો છે.
નમો નમઃ. યુથ ઉપનિષદ. યુથ એક ENGLISH શબ્દ છે અને UPNISHAD એ આપણો ભારતીય સંસ્કૃતિનો પૌરાણિક શબ્દ છે. આધુનિક અને પૌરાણિક સંસ્કૃતિ, સંસ્કાર અને સભ્યતાના પર્યાય તરીકે આ એક સ્થાન ખૂબ જ ઉત્તમ અને અમદાવાદીઓ માટે એક મનોરંજન, વાંચન સાથે એક જ્ઞાન પીરસતી એક સંસ્થા છે, તેમાં કોઈ શંકા નથી.
મોબાઈલ આવી ગયા પછી એક એવો સમય થઈ ગયો છે કે આપણી જે આવતી પેઢી છે એને ભારત અને ભારતીયતાની ખબર તો નથી જ. એવું થઈ ગયું છે કે ગૂગલમાંથી જ સર્ચ કરવાવાળા થઈ ગયા છે, ભીતરમાંથી કંઈ બહાર આવે એવું કંઈ સ્પંદનો સ્ફુરે એવું કંઈ થતું નથી હોતું. ત્યારે આવી જગ્યા ઉપર જ્યારે આપણે આવીએ, પુસ્તકોને જોઈએ, ત્યારે આપણને ખબર પડે કે આવું હું પણ કરી શકું છું. આપણે જોઈએ છે કે અહીંયા મોટિવેશનલ ઘણું બહુ જ મોટું કલેક્શન છે. જે લોકોએ પોતાના જીવનની અંદર મર્યા પહેલાં કંઈક કર્યું છે, કંઈક આપીને ગયા છે, તો અહીંયા આવ્યા પછી આપણને જોવા મળે. અને અમારો એક પ્રયાસ છે કે આપ એક વખત અહીં આવો અને પુસ્તકો ખરીદો ન ખરીદો એ બીજી વાત છે, પણ આપ આપણા પરિવાર સાથે આવો, આપણા સંતાનો છે, છોકરાઓ છે, એમને ખબર પડે કે આટલી વિરાટ સાહિત્યની એના ઉપર હું જન્મેલો છું. અમારો એક આવો પ્રયાસ છે કે એક એવી વસ્તુ બનાવવામાં આવે કે આપણે કોઈનો પણ જન્મદિવસ હોય કે બીજો કોઈ પણ પ્રકારનો પ્રસંગ હોય, એની અંદર આપણે BOOK આપીએ. તો એક એવો બુકે બનાવેલો છે કે જેની અંદર એક BOOK છે એ પણ આપણે કોઈને આપી શકીએ. તો હું આપણી પાસે બહુ મોટું કલેક્શન છે BOOK સાથેની બુકેનું. બુક્સની સાથે અહીં એક નાનકડો કેફેટેરિયા બનાવવામાં આવેલો છે, જે કેફેટેરિયાની અંદર આપ બેસી શકો છો, એની સાથે આપ BOOK પણ રીડ કરી શકો છો. અને અમારો એક એવો પ્રયાસ છે કે જેમ ખૂબ હેલ્ધી વિચારો આપણી પાસે હોવા જોઈએ, એવી રીતે આપણું ફૂડ એ પણ ખૂબ હેલ્ધી હોવું જોઈએ. તો એવા જ એક મોડેલ સાથે અહીં એક નાનકડો કેફેટેરિયા છે. આપ આપના મિત્રો સાથે અહીં ક્યારે પણ આવો અને આપ પુસ્તકો પણ વાંચો અને એની સાથે કેફેટેરિયાનો આનંદ પણ લ્યો. જે રીતે અહીં કને અંગ્રેજી, Gujarati, હિન્દીનું સાહિત્ય છે, એની સાથે બિઝનેસનું પણ બહુ મોટું કલેક્શન છે. સ્પેશિયલી Gujarati ભાષા અને Hindi ભાષાનું બહુ જ મોટું કલેક્શન અહીં ઉપરના માળ ઉપર છે. શશિકાંતભાઈ, આપ પધારો, welcome.
અહીં ઉપર આવતાની સાથે છે અમારું GUJARATI કલેક્શન. આપણે ત્યાં એવું કહેવાય છે કે ગમતું હોય એને ગુંજ્યું ન કરીએ, ગમતાનો કરીએ ગુલાલ. તો આવું જ GUJARATI ભાષાનું એટલું બહુ મોટો ખજાનો છે કે જે આપને અહીં આવ્યા પછી જોવા મળશે. મિત્રો, ગુજરાત એટલે ગિરનાર, ગુજરાત એટલે કે જુનાગઢ, ગુજરાત એટલે કે દ્વારિકા, ગુજરાત એટલે કે ગંગા સતી, સતી તોરલ, સતી લોયણ, આ એટલે કે ગુજરાત. ગુજરાત એટલે કે આપણી સાહેબ પરંપરા, ગુજરાત એટલે કે આપણી સત્તાધાર પરંપરા. આવું અદ્ભુત અદ્ભુત ગુજરાતીપણું એ આપણને અહીં જોવા મળશે. ગુજરાતના જે જે શ્રેષ્ઠ લેખકો છે એ લેખકોના નામ સાથે એમનું અહીં કલેક્શન મૂકવામાં આવ્યું છે. કાજલ ઓઝા વૈદ્ય, અંકિત ત્રિવેદી, તે જ રીતે આપણા જે જે પણ ચંદ્રકાંત બક્ષી, પન્નાલાલ પટેલ, આવા બધા જ જે જે આપણા શ્રેષ્ઠ લેખકો છે, અમે એવો પ્રયાસ કર્યો છે કે એમનું બધું જ સાહિત્ય એ અહીં ઉપલબ્ધ થાય. આની સાથે GUJARATI મોટિવેશનલ, સ્વર્ણિમ ભારત, મતલબ કે GUJARATI ભાષાની અંદર જે શ્રેષ્ઠ પુસ્તકો કહી શકાય એનું એક અલગથી ખજાનો છે. અચ્છા, GUJARATI કાવ્ય, GUJARATI કાવ્યનો પણ બહુ જ મોટો વૈભવ આપણી પાસે છે, જેનું કલેક્શન આપ અહીં જોઈ શકો છો. આપણી પાસે ધ્યાન અને યોગ જે સ્વયંની આત્મા વિશે સમજાવે છે, ઓળખ આપે છે, ત્યારે ધ્યાન અને યોગનું બહુ જ મોટું કલેક્શન આપણને આ વિષય પર અહીં મળી શકે છે. સ્વર્ણિમ ભારતની પૂરી એક રેન્જ આપણી પાસે છે, જેમાં HINDI ભાષાનું એવું એવું સાહિત્ય કે જે સાહિત્ય આપણે શોધતા હોઈએ અને આપણને ક્યાંય ન મળતું હોય, જે તમે અહીં આવ્યા પછી જોઈ શકશો. જેમાં આપણી પાસે અંગ્રેજીમાં પણ છે, મૂળ સ્વરૂપના વેદો ઉપનિષદોથી કરીને એવા ઘણા બધા પ્રકારના ગ્રંથો છે. જેમ કે એક ઉદાહરણ તરીકે શાંકર દિગ્વિજય, તો આ એક એવું પુસ્તક છે કે જે ભગવાન શંકરાચાર્યનું ઓથેન્ટિક પુસ્તક છે અને બહુ ઓછી જગ્યા ઉપર આપણને આ જોવા મળતું હોય. મૂળ સ્વરૂપના આપણા વેદો છે, ઉપનિષદો છે, આપણું હરિરસ છે, આવું ઘણું છે. તો જે આપ અહીં જ્યારે જ્યારે પણ આવો છો ત્યારે આ બધી વસ્તુઓ આપ અહીં જોઈ શકો છો, અહીં બેસીને વાંચી પણ શકો છો. ઘણા લોકો પ્રશ્ન કરતા હોય છે કે તમારે ત્યાં વાંચવાની છૂટ છે કે નહીં? બિલકુલ, આપ ગમે ત્યારે અહીં આવી શકો છો અને અહીં વાંચન પણ કરી શકો છો. આપણી પાસે એક ગુરુવે નમઃ કરીને પૂરું કલેક્શન છે, જેમાં ભારતની જે ગુરુ પરંપરા છે એના જ બધા પુસ્તકોનું અહીં કલેક્શન એ મૂકવામાં આવેલું છે. રાષ્ટ્રીય સાહિત્યનો બહુ મોટો ખજાનો આપણી પાસે છે, જેમાં આપણા દરેકે દરેક ક્રાંતિવીરો અને ત્યાંથી કરી અને એમના ચરિત્ર, એમના જીવની અહીં આપણને જોવા મળે. ભારતીય સેનાનું એક અદ્ભુત કલેક્શન અમે કરેલું છે. ઘણા બધા લોકોને કાલ્પનિક સ્ટોરીઓ વાંચવાનો શોખ હોય, બહુ સારી વાત છે, વાંચન હોવું જોઈએ, પણ આપણી પાસે રિયલ જીવન એવું એવું અદ્ભુત જીવી ગયેલા છે, એ લોકોના ચરિત્રો પણ છે જે આપણે વાંચવા જોઈએ. તો એનું બહુ મોટું કલેક્શન છે અહીંયા. આપણી પાસે એક ચિલ્ડ્રન કલેક્શનનું બહુ મોટું કલેક્શન છે, જેની અંદર અંગ્રેજી ભાષાની અંદર પણ ધારો કે student for Ganesha, Hanuman for student, Bhagavad Gita for student, આ ટાઈપના અલગ અલગ અંગ્રેજીની અંદર અને બીજી બધી ભાષાઓની અંદર બાળકો માટેનું સાહિત્ય છે જે ભારતને ઓળખી શકે, જાણી શકે અને એને પ્રેમ કરી શકે.
આપણા Gujarati સાહિત્યમાં ચારણી સાહિત્યનું જે ચારણોએ ગાયેલી યશોગાથા, ચારણોએ ગાયેલા ગીતો કે જે પણ એના આખા સાહિત્યના જે પણ ભાગ છે એ બધાનું ચારણી સાહિત્યનું ખૂબ મહત્ત્વ છે. ચારણી સાહિત્યનું ઘણું બધું કલેક્શન જોવા મળશે. તમે માની નહીં શકો એટલી વિવિધ બુક્સ પર્ટિક્યુલરલી ચારણી સાહિત્ય ઉપર તમને જોવા મળશે. આ કલેક્શન હું નથી માનતો કે અમદાવાદમાં આના સિવાય કોઈ પણ બુક સ્ટોરમાં ઉપલબ્ધ હશે.
જે પ્રજા પોતાના ભવ્ય ઇતિહાસથી જોડાયેલી હોય એ પ્રજા હંમેશા શૂરવીર અને તેજસ્વી જ હોય. અહીં એક એવું પૂરું કલેક્શન છે જેને ભારતીય ઇતિહાસ, આપણી પાસે એવા ઘણા બધા કેરેક્ટરો છે, રાણા સાંગા, રાણા કુંભા, પૃથ્વીરાજ ચૌહાણ, મહારાણા પ્રતાપ, સાંભાજી, શિવાજી, જેના વિશેનું તમને બહુ ઓછી જગ્યા ઉપર મળે. અહીં પૂરું એવડું બહુ મોટું કલેક્શન છે કે જેની અંદર ભારતીય રાજવંશો અને ભારતના ઇતિહાસની સમજ છે. ભીતરના ભડકાને બહાર કેમ કાઢું, આ દુનિયા સળગી જશે બીક છે, બળબડતી જ્વાલાઓ આભને આંબી જશે તો સૂરજ સળગી જશે બીક છે. આમ અંદરના શબ્દરૂપી જે પ્રવાહ છે એને બહાર કાઢવા માટે એક અમે ખૂબ સરસ મજાનો પ્રયાસ કર્યો છે, youth Upanishad radio, youth Upanishad team, અને એની સાથે આપને પણ આમંત્રણ છે કે આપ આ સ્ટુડિયોમાં અહીં પધારો અને આપની પાસે જે અંદરથી ભીતરથી આવેલી કોઈ શબ્દો, કોઈ કાવ્ય એ સ્ફુરે છે તો જે કેમેરાની અંદર કંડારી અને અલગ અલગ જે સોશિયલ મીડિયાના માધ્યમો છે એના ઉપરથી આપણે વહેતું કરી શકીએ. અહીં એક પ્રયાસ છે કે સાહિત્યની સાથે આર્ટ ગેલેરી બનાવવામાં આવી છે, જે આર્ટ ગેલેરીની અંદર આપને આર્ટ અને ક્રાફ્ટની ઘણી બધી વસ્તુઓ મળશે. કચ્છના એક બહુ ખ્યાતનામ ચિત્રકાર નવીનભાઈ સોની, એમના પિક્ચરોનું અહીં બહુ મોટું કલેક્શન મૂકવામાં આવ્યું છે, જેની અંદર જેમ આપ જોઈ શકો છો આ રાગમાલા છે પૂરેપૂરી, જેમાં અલગ અલગ 36 રાગના 36 પિક્ચરો એ અહીં છે. આ પ્રકારનું ઘણું બધું કલેક્શન અહીંયા છે. એ સાથે અમારો એક પ્રયાસ છે કે દર અઠવાડિયે અઠવાડિયે એક વખત એવી એવી એક્ટિવિટી અહીંયા કને થાય છે કે જેની અંદર દરેક ઉંમરના લોકો છે એ પોતાની અંદરની જે આર્ટ છે, કળા છે, એને એ બહાર લઈ આવી શકે, જેને અમે લોકોએ ક્રિએટિવિટી સ્ટુડિયો આવું નામ આપેલું છે, જેમાં એક સાથે લગભગ 40થી 50 લોકો સાથે બેસી અને એવી એક્ટિવિટી અહીં કરતા હોય છે. ઘણા બધા લોકો એમ કહેતા હોય કે અમને વાંચવા માટેનો સમય નથી મળતો અથવા તો સ્વભાવ નથી થતો, અનુકૂળતા નથી આવતી, તો દર રવિવારે અહીં એક રીડર ક્લબ પણ આ જ જગ્યા પર ચાલે છે, જેમાં આપ પણ જોડાઈ શકો છો અમારી સાથે. સવારે 2 કલાક માટે આ રીડર ક્લબ હોય છે.
જ્યારે ભારતમાં સૌથી વધારે યુવાનો છે ત્યારે ભારતીયોને વાંચન માટે અભિમુખ કરવા તે ખૂબ જ જરૂરી છે. જ્યારે નવા કોન્સેપ્ટ સાથે યુથને જે ગમે છે તે રીતે અહીં ENGLISH, Gujarati, Hindi સાથે અને તે દ્વારા ભારતીય સંસ્કૃતિ, સભ્યતા, રાષ્ટ્રીયતાને લગતા પુસ્તકો અહીં ખૂબ જ સારી રીતે મૂકવામાં આવેલા છે. પુસ્તકોનું ચયન ખૂબ જ ઉત્તમ કક્ષાનું છે.
અગર તમે કોઈ સાહિત્યિક પ્રવૃત્તિ કરવા માંગો છો, તમે કોઈક BOOK લોન્ચ કરવા માંગો છો અથવા કોઈ ગોઠડી કરવા માંગો છો, નાનો સરખો કોઈનો ઇન્ટરવ્યૂ કે એ રીતે, તો તમે આ જગ્યાએ મોસ્ટ welcome છો. દીપકભાઈ તરફથી આ સ્થળનું, આ જગ્યાની તમે ઉપયોગ કરવા માટેની તમને પૂરી સહુલિયત પૂરી પાડશે. યુથ ઉપનિષદ આ જગ્યા ક્રિએટિવ કોર્નર્સ માટે, ક્રિએટિવ લોકો માટે હંમેશા ઉપલબ્ધ રહે એવી પૂરી તૈયારી સાથે અહીં છે. વિડીયો જોતા તમામ મિત્રોને મારી નમ્રભરી અરજ છે કે તમે રોજ અખબાર વાંચતા હશો, પણ મોટાભાગનું આપનું વાંચન મોબાઈલ ઉપર કે ટેબ્લેટ ઉપર જ થતું હશે. તમે પુસ્તકોનો સંગાથ ના છોડો, પુસ્તકોને પણ વાંચતા રહો. ઘણી વખત શાસ્ત્રોમાં કે બધા જે તત્વચિંતકો હોય કે જે મોટિવેશનલ સ્પીકર હોય, બધા કહેતા હોય છે કે પુસ્તક એ જ તમારો સાચો સાથીદાર છે. પુસ્તકની સાથે તમારું તાદાત્મય જાળવીને રાખો અને પુસ્તક એક તમારો ખરો દોસ્ત બનીને તમને ગમે ત્યારે જીવનના ગમે તેવા વાવાઝોડામાં કે જીવનની ગમે તેવી આપાધાપીમાં તમને સાચી સલાહ, સાચો માર્ગદર્શક પૂરો પડશે. તો મિત્રો, આ એપિસોડ હતો યુથ ઉપનિષદ ઉપર. અમદાવાદમાં એક આવી સંસ્કૃતિ અને સાહિત્યનો સુભગ સમન્વય ધરાવતી એક જગ્યા, એક એવું સ્થળ જે દરેક અમદાવાદીઓએ મસ્ટ વિઝિટ લિસ્ટમાં મૂકવું જોઈએ. તમે ક્યારે અહીં પધારો છો યુથ ઉપનિષદમાં, આ જગ્યા તમને આવતા વેત એનો એમ્બિયન્સ, એની ઓરા, એનો માહોલ તમને ખેંચી લેશે, એની હું પૂરેપૂરી ખાતરી આપું છું. પુસ્તકોની વિવિધતા, પુસ્તકોનું આખું જે ભંડાર છે એ જોઈને તમે આશ્ચર્યચકિત પૂરેપૂરા થઈ જશો. આ જગ્યા તમને વાંચવાનું ઈજન પૂરું પાડે છે, વાંચવા માટેનું, તમારું રીડિંગ માટેનું એક ઇગ્નિશન પૂરું પાડે છે. તો આ સ્થળે અગર તમે થોડા પણ સાહિત્યના અથવા સંસ્કૃતિના ચાહક છો, વાહક છો, આ સ્થળે તમે જરૂર પધારજો. આ સાથે હું SHASHIKANT VAGHELA આ ચેનલના આ એપિસોડને અહીં વિરામ આપું છું. ફરીથી જ આવા કોઈ નવા સરસ એપિસોડ સાથે આપ સૌની સાથે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.